તો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala. જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરજો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે પંદરમી ઓગસ્ટ વિશે દસ વાક્યો લખવાના છે, તો વિડીયોમાં બન્યા રહેજો છેલ્લે સુધી અને તમે પણ સાથે સાથે વાક્યો લખતા જજો. તો ચાલો મિત્રો, લખવાની શરૂઆત કરીએ. વિડીયોમાં બન્યા રહેજો છેલ્લે સુધી. પંદરમી ઓગસ્ટ વિશે દસ વાક્યો. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં છેલ્લે સુધી. ચાલો વાક્ય લખીએ. પહેલું વાક્ય લખીએ, પંદર ઓગસ્ટ. મિત્રો, સારા અક્ષરથી લખીશું આપણે શાંતિથી. પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસમાં પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસમાં ભારતને બ્રિટિશ ભારતને બ્રિટિશ શાસનમાંથી બ્રિટિશ શાસનમાંથી આઝાદી મળી હતી. તો મિત્રો, એક વાક્ય આપણે લખ્યું છે એકદમ સારા અક્ષરમાં પંદર ઓગસ્ટ વિશે. ચાલો વાક્યને વાંચીએ. વિડીયોમાં બન્યા રહેજો છેલ્લે સુધી. પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસમાં ભારતને બ્રિટિશ શાસનમાંથી આઝાદી મળી હતી. પહેલું વાક્ય. ત્યાર પછી વાક્ય નંબર બે, પંદરમી ઓગસ્ટ પંદરમી ઓગસ્ટ ભારતનો પંદરમી ઓગસ્ટ ભારતનો સ્વતંત્રતા સ્વતંત્રતા દિવસ છે, જે દર વર્ષે જે દર વર્ષે ખૂબ જ ખૂબ જ ગર્વ અને ઉત્સાહ અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે.
પંદર ઓગસ્ટ વિશે વાક્ય નંબર બે, પંદરમી ઓગસ્ટ ભારતનો સ્વતંત્રતા દિવસ છે, જે દર વર્ષે ખૂબ જ ગર્વ અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. વાક્ય નંબર ત્રણ લખીએ. પંદર ઓગસ્ટ વિશે વાક્ય નંબર ત્રણ છે, આઝાદી મેળવવા માટે આઝાદી મેળવવા માટે આઝાદી મેળવવા માટે ભારતના અનેક ભારતના અનેક વીર સ્વતંત્રતા વીર સ્વતંત્રતા સેનાનીઓએ સેનાનીઓએ પોતાના પ્રાણોનું પોતાના પ્રાણોનું બલિદાન આપ્યું હતું. તો વાક્ય નંબર ત્રણ છે પંદરમી ઓગસ્ટ વિશે, આઝાદી મેળવવા માટે ભારતના અનેક વીર સ્વતંત્રતા સેનાનીઓએ પોતાના પ્રાણોનું બલિદાન આપ્યું હતું. ત્યાર પછી વાક્ય નંબર ચાર લખીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વાક્ય નંબર ચાર લખીએ. કુલ દસ વાક્યો છે. ચોથું વાક્ય લખીએ, આ દિવસે આ દિવસે દિલ્હીના આ દિવસે દિલ્હીના લાલ કિલ્લા પર લાલ કિલ્લા પર વડાપ્રધાન દ્વારા વડાપ્રધાન દ્વારા રાષ્ટ્રધ્વજ રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે છે.
વાક્ય નંબર ચાર છે, આ દિવસે એટલે કે પંદરમી ઓગસ્ટના દિવસે દિલ્હીના લાલ કિલ્લા પર વડાપ્રધાન દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે છે. ચોથું વાક્ય છે. ત્યાર પછી વાક્ય નંબર પાંચ લખીએ. તો વાક્ય નંબર પાંચ લખીએ પંદરમી ઓગસ્ટ વિશે. ધ્વજવંદન પછી ધ્વજ વંદન પછી વડાપ્રધાન દેશને વડાપ્રધાન દેશને સંબોધિત દેશને સંબોધિત કરે છે અને રાષ્ટ્રના અને રાષ્ટ્રના વિકાસ અને ભવિષ્યની અને ભવિષ્યની યોજનાઓ ભવિષ્યની યોજનાઓ વિશે વાત કરે છે વાત કરે છે. તો વાક્ય નંબર પાંચ છે પંદરમી ઓગસ્ટ વિશે. ધ્વજવંદન પછી વડાપ્રધાન દેશને સંબોધિત કરે છે અને રાષ્ટ્રના વિકાસ અને ભવિષ્યની યોજનાઓ વિશે વાત કરે છે. તો મિત્રો, પાંચ વાક્યો લખ્યા, હજુ પાંચ વાક્યો લખવાના બાકી છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને તમે પણ વાક્યોને લખતા જજો. તો વાક્ય નંબર છ લખીએ. શાળાઓ, કોલેજો શાળાઓ, કોલેજો અને સરકારી કચેરીઓમાં અને સરકારી કચેરીઓમાં પણ આ દિવસે પણ આ દિવસે ધ્વજવંદન ધ્વજવંદન કાર્યક્રમો અને સાંસ્કૃતિક કાર્યક્રમો અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાય છે યોજાય છે. તો વાક્ય નંબર છ છે પંદરમી ઓગસ્ટ વિશે. શાળાઓ, કોલેજો અને સરકારી કચેરીઓમાં પણ આ દિવસે ધ્વજવંદન કાર્યક્રમો અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાય છે. વાક્ય નંબર છ. ત્યારબાદ આગળ લખીએ વાક્ય નંબર સાત. કુલ દસ વાક્યો લખવાના છે મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. વાક્ય નંબર સાત લખીએ. આ દિવસે આ દિવસે લોકો આ દિવસે લોકો દેશભક્તિના આ દિવસે લોકો દેશભક્તિના ગીતો ગાય છે. આ દિવસે લોકો દેશભક્તિના ગીતો ગાય છે અને સ્વતંત્રતા અને સ્વતંત્રતા સેનાનીઓને અને સ્વતંત્રતા સેનાનીઓને યાદ કરે છે યાદ કરે છે. તો વાક્ય નંબર સાત છે. આ દિવસે એટલે કે પંદરમી ઓગસ્ટના દિવસે લોકો દેશભક્તિના ગીતો ગાય છે અને સ્વતંત્રતા સેનાનીઓને યાદ કરે છે. ત્યારબાદ આગળ મિત્રો વાક્ય લખીએ, વાક્ય નંબર આઠ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. કુલ દસ વાક્યો આપણે લખવાના છે. વાક્ય નંબર આઠ લખીએ. સમગ્ર ભારતમાં સમગ્ર ભારતમાં આ દિવસે સમગ્ર ભારતમાં આ દિવસે જાહેર રજા હોય છે જાહેર રજા હોય છે અને લોકો અને લોકો આઝાદીના મહત્વને અને લોકો આઝાદીના મહત્વને યાદ કરે છે તો વાક્ય નંબર આઠ છે પંદરમી ઓગસ્ટ વિશે. સમગ્ર ભારતમાં આ દિવસે જાહેર રજા હોય છે અને લોકો આઝાદીના મહત્ત્વને યાદ કરે છે. તો મિત્રો, આપણે આઠ વાક્યો લખ્યા, હજુ બે વાક્યો લખવાના બાકી છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો હવે વાક્ય નંબર નવ લખીએ. તો વિડીયોમાં બન્યા રહેજો છેલ્લે સુધી. હવે આપણે વાક્ય નંબર નવ લખવાનું છે, ત્યારબાદ દસ. તો વાક્ય નંબર નવ લખીએ. આ દિવસ આપણને આ દિવસ આપણને આપણા દેશની આ દિવસ આપણને આપણા દેશની એકતા અને અખંડિતતાનું અને અખંડિતતાનું મહત્વ સમજાવે છે. મહત્વ સમજાવે છે. તો મિત્રો, વાક્ય નંબર નવ છે પંદરમી ઓગસ્ટ વિશે. આ દિવસ આપણને આપણા દેશની એકતા અને અખંડિતતાનું મહત્વ સમજાવે છે. ત્યાર પછી મિત્રો છેલ્લું વાક્ય લખીએ, વાક્ય નંબર દસ. તો તમે પણ સાથે લખતા જજો. છેલ્લું વાક્ય છે પંદરમી ઓગસ્ટ વિશે, વાક્ય નંબર દસ. ચાલો તેને લખીએ. પંદરમી ઓગસ્ટ પંદરમી ઓગસ્ટ એ દિવસ છે પંદરમી ઓગસ્ટ એ દિવસ છે જ્યારે આપણે જ્યારે આપણે સ્વતંત્રતાના સ્વતંત્રતાના મૂલ્યને સમજીએ છીએ મૂલ્યને સમજીએ છીએ અને આપણા દેશ માટે અને આપણા દેશ માટે યોગદાન દેશ માટે યોગદાન આપવાનો સંકલ્પ લઈએ છીએ. તો મિત્રો, છેલ્લું વાક્ય છે પંદરમી ઓગસ્ટ વિશે, તેને વાંચીએ. પંદરમી ઓગસ્ટ એ દિવસ છે જ્યારે આપણે સ્વતંત્રતાના મૂલ્યને સમજીએ છીએ અને આપણા દેશ માટે યોગદાન આપવાનો સંકલ્પ લઈએ છીએ. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે પંદરમી ઓગસ્ટ વિશે દસ વાક્યો લખ્યા, ત્યારબાદ તેને વાંચીને સમજ્યા. જો મિત્રો તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala subscribe કરજો. અને હા મિત્રો, જોઈ શકો છો કે મેં એકદમ સારા અક્ષરમાં આપણે દસ વાક્યો લખ્યા છે. જો તમારા પણ અક્ષરો સારો ના આવતા હોય તો તેના માટે પણ આપણે એક વિડીયો બનાવેલ છે. તે વિડીયોની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તે વિડીયો જોઈને તમે પણ તમારા અક્ષરોને સુધારી શકો છો. તો તે વિડીયો પણ અવશ્યથી જોજો, તે વિડીયોને પણ લાઇક કરજો અને મિત્રો આ વિડીયોને પણ લાઇક કરી દેજો અને ચેનલને પણ જરૂર જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.